જય ગુરુદેવ. ગુરુ પૂર્ણિમાની બધાને હાર્દિક શુભકામના. જય ગુરુદેવ. ખૂબ જ સુંદર ગુરુજીનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ. જય ગુરુદેવ. સંતોને સાથમાં લાવ્યા ગુરુદેવ મારા ઘેર આવ્યા. એવા સંતોને સાથમાં લાવ્યા ગુરુદેવ મારા ઘેર આવ્યા. શ્રદ્ધાનું શ્રીફળ અને ચતુરાઈના ચોખા, શ્રદ્ધાનું શ્રીફળ અને ચતુરાઈના ચોખા, વૈરાગના વેગથી વધાવ્યા ગુરુજી મારે ઘેર આવ્યા. એવા વૈરાગના વેગથી વધાવ્યા ગુરુજી મારે ઘેર આવ્યા. મન મંદિરમાં મોહનવર માટે, મન મંદિરમાં મોહનવર માટે, મમતાના મંડપ સોહાવ્યા ગુરુદેવ મારા ઘેર આવ્યા. એવા મમતાના મંડપ સોહાવ્યા ગુરુદેવ મારે ઘેર આવ્યા. ગૌરવની ગાડીને ટકેના તકિયા, ગૌરવ અને ગાડીને ટકેના તકિયા, પ્રેમના પલંગ બિછાવ્યા ગુરુદેવ મારા ઘેરે આવ્યા. પ્રેમના પલંગ બિછાવ્યા ગુરુદેવ મારે ઘેરે આવ્યા. સ્નેહના જળથી સ્નાન કરાવું, સ્નેહના જળથી સ્નાન કરાવું, ચિંતાના ચંદન ચડાવ્યા ગુરુદેવ મારે ઘેર આવ્યા. એવા ચિંતનના ચંદન ચડાવ્યા ગુરુદેવ મારે ઘેર આવ્યા. હૈયાના હેતથી હાર પહેરાવ્યા, હૈયાના હેતથી હાર પહેરાવ્યા, દિલના દીપક જલાવ્યા ગુરુદેવ મારે ઘેર આવ્યા. એવા દિલના દીપક જલાવ્યા ગુરુદેવ મારે ઘેર આવ્યા. બુદ્ધિના બાજોટને પ્રભુને બેસાડ્યા, બુદ્ધિના બાજોટે પ્રભુને બેસાડ્યા, ભાવના ભોજન કરાવ્યા ગુરુદેવ મારે ઘેર આવ્યા. એવા ભાવના ભોજન કરાવ્યા ગુરુદેવ મારે ઘેર આવ્યા. દાસપણાનું ધ્યેય મૂકીને, દાસપણાનું ધ્યેય મૂકીને, ભક્તિના ભેટથી રીઝાવ્યા ગુરુદેવ મારે ઘેર આવ્યા. એવા ભક્તિના ભેટથી રીઝાવ્યા ગુરુદેવ મારે ઘેર આવ્યા. પ્રીતિના પાનને મહિમાનો મુખવાસ, પ્રીતિના પાનને મહિમાનો મુખવાસ, હેતના હિંડોળે ઝુલાવ્યા ગુરુદેવ મારે ઘેર આવ્યા. એવા હેતના હિંડોળે ઝુલાવ્યા ગુરુદેવ મારે ઘેર આવ્યા.
સેવા સ્વીકારી પ્રભુ સ્થાનકે પધાર્યા, સેવા સ્વીકારી પ્રભુ સ્થાનકે પધાર્યા, ભક્તોના હૃદયમાં પધાર્યા ગુરુદેવ મારે ઘેર આવ્યા. એવા ભક્તોના હૃદયમાં પધાર્યા ગુરુદેવ મારે ઘેર આવ્યા. ઘેર આવ્યા, ઘેર આવ્યા ગુરુદેવ મારે ઘેર આવ્યા. સંતોને સાથમાં લાવ્યા ગુરુદેવ મારે ઘેર આવ્યા.